ઓમ શાંતિ. 13/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પતિતથી પાવન બનાવવાવાળા બાપની સાથે તમારો ખૂબ ખૂબ પ્યાર હોવો જોઈએ. સવારે સવારે ઉઠીને પહેલા પહેલા કહો, શિવ બાબા ગુડ મોર્નિંગ. પ્રશ્ન છે, એક્યુરેટ યાદના માટે કઈ ધારણાઓ જોઈએ? એક્યુરેટ યાદવાળાઓની નિશાની શું હશે? ઉત્તર છે, એક્યુરેટ યાદના માટે ધીરજ, ગંભીરતા અને સમજ જોઈએ. આ ધારણાના આધારથી જે યાદ કરે છે એમની યાદ યાદથી મળે છે અને બાપની ગેરંટી આવવા લાગે છે, કરંટ આવવા લાગે છે. આ કરંટથી બાબા જે કરંટ આપે છે, કરંટથી આયુ પણ વધશે અને તંદુરસ્ત પણ બનતા જશે. દિલ એકદમ શીતળ થઈ જશે, ઠરી જશે. આત્મા સતો પ્રધાન બનતી જશે. ઓમ શાંતિ. બાપ કહે છે, મીઠા બાળકો તતત્વમ, અર્થાત તમે આત્માઓ પણ શાંત સ્વરૂપ છો. તમે સર્વ આત્માઓના સ્વધર્મ, તમારા બધી આત્માઓનો સ્વધર્મ છે જ શાંતિ. શાંતિધામથી પછી અહીં આવીને અવાજવાળા બનીએ છીએ, ટોકી બનીએ છીએ. આ કર્મેન્દ્રિયો તમને મળે છે પાર્ટ ભજવવા માટે. આત્મા નાની મોટી નથી હોતી, શરીર નાનું મોટું થાય છે. બાપ કહે છે, હું તો શરીરધારી નથી, મને બાળકોની સામે મળવા આવવાનું હોય છે. સમજો, જેવી રીતે બાપ છે એના બાળકો પેદા થાય છે, તો તે બાળક એવું તો નહીં કહેશે કે હું પરમધામથી જન્મ લઈ માતા પિતાને મળવા આવ્યો છું. ભલે કોઈ નવી આત્મા આવે છે જેના પણ શરીરમાં અથવા કોઈ જૂની આત્મા કોઈના શરીરમાં પ્રવેશ કરે છે, તો એવું નહીં કહેશે કે હું માતા પિતાને મળવા આવ્યો છું. બાબા કહે છે એને ઓટોમેટિકલી માતા પિતા મળી જાય છે.
જે જન્મ લે છે. બાબા કહે છે અહીં આ નવી વાત છે. બાપ કહે છે હું પરમધામથી આવીને તમને બાળકોના સન્મુખ આવું છું, તમારી સામે આવું છું. બાળકોને પછી નોલેજ આપું છું, જ્ઞાન આપું છું, કારણ કે હું નોલેજફુલ છું, જ્ઞાનનો સાગર છું. હું આવું છું તમને બાળકોને ભણાવવા, રાજયોગ શીખવવા. રાજયોગ શીખવવા વાળા ભગવાન જ છે. કૃષ્ણની આત્માને નો આ ઈશ્વરીય પાર્ટ નથી. દરેકનો પાર્ટ પોતાનો છે, ઈશ્વરનો પાર્ટ પોતાનો છે. તો બાપ સમજાવે છે, મીઠા બાળકો પોતાને આત્મા સમજો. એવું પોતાને સમજવું કેટલું મીઠું લાગે છે. આજે બાબા કહે છે કે એવું સમજવું કે હું આત્મા છું, શિવ બાબાની સંતાન છું, એ કેટલું મીઠું લાગે છે. અમે શું હતા, હવે શું બની રહ્યા છીએ. આ ડ્રામા કેવો વન્ડરફુલ બનેલો છે, આ પણ તમે અત્યારે સમજો છો. આ પુરુષોત્તમ સંગમ યુગ છે. એટલું પણ જો યાદ રહે તો પણ પાક્કું થઈ જાય છે કે અમે સતયુગમાં જવાવાળા છીએ. અત્યારે સંગમ પર છીએ, પછી જવાનું છે પોતાના ઘરે, એટલે પાવન તો જરૂર બનવાનું છે. અંદરમાં ખૂબ ખુશી હોવી જોઈએ. ઓહો, બેહદના બાપ કહે છે, મીઠા મીઠા બાળકો મને યાદ કરો તો તમે સતો પ્રધાન બનશો, વિશ્વના માલિક બનશો. બાબા કેટલો બાળકોને પ્યાર કરે છે. એવું નહીં કે માત્ર ટીચરના રૂપમાં ભણાવીને અને ઘરે ચાલી જાય છે. આ તો બાપ પણ છે, ટીચર પણ છે, તમને ભણાવે પણ છે, યાદની યાત્રા પણ શીખવે છે. એવા વિશ્વના માલિક બનાવવાવાળા, પતિતથી પાવન બનાવવાવાળા બાપની સાથે ખૂબ જ પ્રેમ હોવો જોઈએ. સવારે સવારે ઉઠીને સૌથી પહેલા પહેલા શિવ બાબાને ગુડ મોર્નિંગ કરવું જોઈએ. ગુડ મોર્નિંગ એટલે કે યાદ કરશો તો ખૂબ ખુશીમાં રહેશો. બાળકોએ પોતાના દિલને પૂછવાનું છે કે અમે સવારે ઉઠીને કેટલો બેહદના બાપને યાદ કરીએ છીએ. મનુષ્ય ભક્તિ પણ સવારે કરે છે ને, ભક્તિ કેટલા પ્યારથી કરે છે. પરંતુ બાબા જાણે છે ઘણા બાળકો દિલ અને જાનથી, સિક અને પ્રેમથી યાદ નથી કરતા.
સવારે ઉઠીને બાબાને ગુડ મોર્નિંગ કરે, જ્ઞાનના ચિંતનમાં રહે તો ખુશીનો પારો ચડે. બાબા સાથે ગુડ મોર્નિંગ નહીં કરશે તો પાપોનો બોજો કેવી રીતે ઉતરશે? મુખ્ય છે જ યાદ. એનાથી ભવિષ્યના માટે તમારી ખૂબ ભારી કમાઈ થાય છે. કલ્પ કલ્પાંતર આ કમાઈ કામ આવશે. ખૂબ ધીરજ, ગંભીરતાથી, સમજથી યાદ કરવાના હોય છે. મોટા હિસાબમાં તો ભલે કરીને એમ કહી દે છે કે અમે બાબાને ખૂબ યાદ કરીએ છીએ, પરંતુ એક્યુરેટ યાદમાં મહેનત છે. જે બાપને વધારે યાદ કરે છે એમને કરંટ પણ વધારે મળે છે, કારણ કે યાદથી યાદ મળે છે. યોગ અને જ્ઞાન બે વસ્તુ છે. યોગનો વિષય અલગ છે, ખૂબ ભારી સબ્જેક્ટ છે, ખૂબ મોટો વિષય છે. યોગથી જ આત્મા સતો પ્રધાન બને છે. યાદ વગર સતો પ્રધાન થવું અસંભવ છે. સારી રીતે પ્યારથી બાપને યાદ કરશો તો ઓટોમેટિક કરંટ મળશે, તંદુરસ્ત બનતા જશો. કરંટથી આયુ પણ વધે છે. બાળકો યાદ કરે છે તો બાબા પણ સર્ચ લાઇટ આપે છે, સકાશ આપે છે. બાપ કેટલો મોટો ભારી ખજાનો તમને બાળકોને આપે છે. મીઠા બાળકોને આ પાક્કું યાદ રાખવાનું છે કે શિવ બાબા અમને ભણાવે છે. શિવ બાબા પતિત પાવન પણ છે, સદગતિ દાતા પણ છે. સદગતિ એટલે કે સ્વર્ગની રાજાઈ આપે છે. બાબા કેટલા મીઠા છે, કેટલા પ્યારથી બાળકોને બેસીને ભણાવે છે. બાપ દાદા, બાબા કહે છે કે બાપ દાદા દ્વારા આપણને ભણાવે છે. બાબા કેટલા મીઠા છે, કેટલો પ્યાર કરે છે, કોઈ તકલીફ નથી આપતા. માત્ર કહે છે મને યાદ કરો અને ચક્રને યાદ કરો. બાપની યાદમાં દિલ એકદમ ઠરી જવું જોઈએ, ઠંડુ થઈ જવું જોઈએ. એક બાપની જ યાદ સતાવવી જોઈએ, કારણ કે બાપથી વારસો કેટલો ભારી, કેટલો મોટો મળે છે. પોતાને જોવું જોઈએ, અમારો બાબાની સાથે કેટલો પ્યાર છે, કેટલો લવ છે, ક્યાં સુધી અમારામાં દેવી ગુણ છે. કારણ કે તમારે બાળકોએ હવે કાંટાથી ફૂલ બનવાનું છે.
તમે કાંટાથી ફૂલ બની રહ્યા છો. જેટલો જેટલા યોગમાં રહેશો એટલું કાંટાથી ફૂલ સતો પ્રધાન બનતા જશો. ફૂલ બની ગયા પછી અહીં રહી નહીં શકો. ફૂલોનો બગીચો છે જ સ્વર્ગ. જે ખૂબ કાંટોને ફૂલ બનાવે છે એમને જ સાચા ખુશ્બુદાર ફૂલ કહેવાશે. ક્યારેય કોઈને કાંટો નહીં લગાવશે. ક્રોધ પણ મોટો કાંટો છે, ઘણાઓને દુઃખ આપે છે. અત્યારે તમારે બાળકોએ કાંટાની દુનિયાથી કિનારો કરીને અહીં આવવાનું છે. તમે અત્યારે કાંટાની દુનિયાથી કિનારો કરી લીધો છે. તમે અહીં આવી ગયા છો. તમે છો સંગમ પર. જેવી રીતે માળી ફૂલોને અલગ પોટમાં કાઢીને રાખે છે, એવી જ રીતે તમે ફૂલોને પણ, બાબા આપણને ફૂલોને પણ અત્યારે સંગમયુગી પોટમાં અલગ રાખેલા છે. પછી તમે ફૂલ સ્વર્ગમાં ચાલી જશો. કળિયુગી કાંટાઓ ભસ્મ થઈ જશે. મીઠા બાળકો જાણે છે પારલૌકિક બાપથી અમને અવિનાશી વારસો મળે છે. જે સાચા સાચા બાળકો છે, જેનો બાપ દાદાની સાથે પૂરો લવ છે, પ્યાર છે, એને ખૂબ ખુશી રહેશે. અમે વિશ્વના માલિક બનીએ છીએ. હા, પુરુષાર્થથી જ વિશ્વના માલિક બની શકાય છે, માત્ર કહેવાથી નહીં. જે અનન્ય બાળકો છે એમનો હંમેશા એમને યાદ રહેશે કે અમે પોતાના માટે ફરીથી એ જ સૂર્યવંશી ચંદ્રવંશી રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. તો બાપ કહે છે, મીઠા બાળકો, જેટલા તમે અનેકોનું કલ્યાણ કરશો એટલું જ તમને રિટર્ન મળશે. ઘણાઓને રસ્તો બતાવશો તો ઘણાઓની આશીર્વાદ પણ મળશે. જ્ઞાન રત્નોથી ઝોલી ભરીને પછી દાન કરવાનું છે. જ્ઞાન સાગર તમને રત્નોની થાળીઓ ભરી ભરીને આપે છે. જે પછી દાન કરે છે તે બધાને પ્યારા લાગે છે. બાળકોની અંદરમાં કેટલી ખુશી હોવી જોઈએ. સેન્સિબલ બાળકો જે હશે તે તો કહેશે કે અમે બાબા પાસેથી પૂરો વારસો લઈશું. એકદમ ચટકી જશે, ચોંટી જશે. બાબા સાથે ખૂબ લવ રહેશે, કારણ કે જાણે છે પ્રાણદાન આપવા વાળા બાપ મળ્યા છે. નોલેજનું વરદાન એવું આપે છે જેનાથી અમે શુંથી શું બની જઈએ છીએ.
ઇનસોલ્વન્ટથી સોલ્વન્ટ બની જઈએ છીએ, સંપત્તિવાન, કંગાળથી સંપત્તિવાન બની જઈએ છીએ. એટલો ભંડારો ભરપૂર કરી દે છે. જેટલા બાપને યાદ કરીશું એટલો લવ રહેશે, કશિશ થશે. સોય સાફ હોય છે તો ચુંબક તરફ ખેંચ થાય છે ને, એક ચુંબકની તરફ ખેંચાતી જાય છે. બાપની યાદથી કાટ નીકળતી જશે. એક બાપના સિવાય બીજું કોઈ યાદ ન આવે. જેવી રીતે સ્ત્રીને પતિની સાથે કેટલો લવ હોય છે. તમારી પણ સગાઈ થઈ છે ને? સગાઈની ખુશી ઓછી હોય છે શું? શિવ બાબા કહે છે, મીઠા બાળકો, તમારી મારી સાથે સગાઈ છે, બ્રહ્માની સાથે સગાઈ નથી. સગાઈ પાક્કી થઈ ગઈ પછી તો એની જ યાદ સતાવવી જોઈએ. બાપ સમજાવે છે, મીઠા બાળકો, ગફલત નહીં કરો, સ્વદર્શન ચક્રધારી બનો, લાઇટ હાઉસ બનો. સ્વદર્શન ચક્રધારી બનવાની પ્રેક્ટિસ સારી થઈ જશે તો પછી તમે જેવી રીતે જ્ઞાનના સાગર થઈ જશો. જેમ સ્ટુડન્ટ ભણીને ટીચર બની જાય છે ને, તમારો ધંધો જ આ છે. બધાને સ્વદર્શન ચક્રધારી બનાવો, ત્યારે જ ચક્રવર્તી રાજા રાણી બનશો. એટલે બાબા હંમેશા બાળકોને પૂછે છે, સ્વદર્શન ચક્રધારી થઈને બેઠેલા છો? બાપ પણ સ્વદર્શન ચક્રધારી છે ને? બાપ આવ્યા છે તમને મીઠા બાળકોને પાછા લઈ જવા માટે. તમારા બાળકો વગર એમને પણ, બાબાને પણ જેવી રીતે આરામ નથી આવતો, બેઆરામી થાય છે. જ્યારે સમય થાય છે તો બેઆરામી થઈ જાય છે. બસ હવે હું જાઉં, બાળકો ખૂબ બોલાવી રહ્યા છે, ખૂબ દુખી છે, તરસ આવે છે, રહેમ દયા આવે છે. હવે તમારે બાળકોએ ચાલવાનું છે ઘરે, પછી ત્યાંથી તમે પોતે જ ચાલી જશો સુખધામ. ત્યાં હું તમારો સાથી નહીં બનીશ. પોતાની અવસ્થા અનુસાર તમારી આત્મા ચાલી જશે. તમે બાળકોને આ નશો રહેવો જોઈએ કે અમે રૂહાની યુનિવર્સિટીમાં ભણી રહ્યા છીએ, અમે ગોડલી સ્ટુડન્ટ છીએ, અમે મનુષ્યથી દેવતા અથવા વિશ્વના માલિક બનવા માટે ભણી રહ્યા છીએ. એનાથી અમારી એનાથી અમે આખી મિનિસ્ટરી પાસ કરી લઈશું. હેલ્થની એજ્યુકેશન પણ ભણીએ છીએ, તંદુરસ્તીની નું ભણતર પણ ભણીએ છીએ, કેરેક્ટર સુધારવાની નોલેજ પણ ભણીએ છીએ. Health ministry, food ministry, land ministry, building ministry, બધું આમાં આવી જાય છે. બાબા જે ભણાવે છે એમાં તંદુરસ્ત રહેવાનું, ભોજનનું, બાબા કહે છે જમીનનું, બિલ્ડિંગનું, બધું જ્ઞાન આવી જાય છે. મીઠા મીઠા બાળકોને બાપ બેસી સમજાવે છે. જ્યારે કોઈ સભામાં ભાષણ કરો છો અથવા કોઈને સમજાવો છો તો વારંવાર બોલો, પોતાને આત્મા સમજી પરમપિતા પરમાત્માને યાદ કરો. આ યાદથી જ તમારા વિકર્મ વિનાશ થશે, તમે પાવન બની જશો. વારંવાર આ યાદ કરવાનું છે. પરંતુ આ પણ તમે ત્યારે કહી શકશો જ્યારે પોતે યાદમાં હશો. આ વાતની બાળકોમાં ખૂબ કમજોરી છે. અંદરમાં તમને બાળકોને ખુશી હશે, યાદમાં રહીશું ત્યારે બીજાઓને સમજાવવાની અસર થશે. તમારું બોલવાનું વધારે નહીં હોવું જોઈએ. આત્માભિમાની થઈ થોડું પણ સમજાવશો તો તીર પણ લાગશે. બાપ કહે છે, બાળકો બીતીને બીતી કરો, હવે પહેલા પોતાને સુધારો. પોતે યાદ ન કરશો નહીં, બીજાઓને કહેતા રહેશો. આ ઠગી તો ચાલી ન શકે. અંદર દિલ તો જરૂર ખાતી રહેશે. બાબાની સાથે પૂરો લવ નથી તો શ્રીમત પર ચાલતા નથી. બેહદના બાપ જેવી શિક્ષા, બાબા જે આપણને શિક્ષા આપે છે એના જેવી શિક્ષા તો બીજું કોઈ આપી ન શકે. બાપ કહે છે, મીઠા બાળકો, આ જૂની દુનિયાને હવે ભૂલી જાઓ. પાછળમાં તો આ બધું ભૂલી જ જવાનું છે. બુદ્ધિ લાગી જાય છે પોતાના શાંતિધામ અને સુખધામમાં. બાપને યાદ કરતા કરતા બાપની પાસે ચાલી જવાનું છે. પતિત આત્મા તો જઈ ન શકે, તે તો છે જ પાવન આત્માઓનું ઘર. આ શરીર પાંચ તત્વોથી બનેલું છે, તો પાંચ તત્વ અહીંયા રહેવા માટે ખેંચે છે, કારણ કે આત્માએ આત્માની જાણે કે આ પ્રોપર્ટી લીધેલી છે. બાબા કહે છે, આ પાંચ તત્વોનું શરીર આત્માએ જાણે પ્રોપર્ટી લીધેલી છે, એટલે શરીરમાં મમત્વ થઈ ગયું છે. હવે એનાથી મમત્વ કાઢીને જવાનું છે પોતાના ઘરે.
ત્યાં તો આ પાંચ તત્વ છે નહીં. સતયુગમાં પણ શરીર યોગબળથી બને છે. સતો પ્રધાન પ્રકૃતિ, બાબા કહે છે સતો પ્રધાન પ્રકૃતિ હોય છે એટલે ખેંચતી નથી. આત્માને શરીર ખેંચતું નથી, દુઃખ નથી થતું. આ ખૂબ મહીન બારીક વાતો છે સમજવાની, સૂક્ષ્મ વાતો છે. અહીં પાંચ તત્વોનું બળ આત્માને ખેંચે છે એટલે શરીર છોડવાની દિલ નથી થતી. નહીતર તો એમાં વધારે જ ખુશ થવું જોઈએ. પાવન બની શરીર એવી રીતે છોડે જેવી રીતે માખણમાંથી વાળ. તો શરીરથી, બધી વસ્તુઓથી મોહ મમત્વ એકદમ નષ્ટ કરી દેવાનું છે. એનાથી અમારું કોઈ કનેક્શન નથી. બસ અમે જઈએ છીએ બાબાની પાસે. આ દુનિયામાં પોતાના બેગ બિસ્તરા તૈયાર કરી પહેલેથી જ મોકલી દીધા છે. સાથે તો ચાલી ન શકે, બાકી આત્માઓને જવાનું છે. શરીરને તો અહીંયા જ છોડી દીધેલું છે. બાબાએ નવા શરીરનો સાક્ષાત્કાર કરાવી દીધો છે. હીરા જવાહરાતોના મહેલ મળી જશે. એવા સુખધામમાં જવા માટે કેટલી મહેનત કરવી જોઈએ. થાકવું નહીં જોઈએ. દિવસ રાત ખૂબ કમાઈ કરવાની છે. એટલે બાબા કહે છે, ઊંઘને જીતવા વાળા બાળકો મામેકમ યાદ કરો અને વિચાર સાગર મંથન કરો. ડ્રામાના રહસ્યને બુદ્ધિમાં રાખીને બુદ્ધિ એકદમ શીતળ બની જશે. જે મહારથી બાળકો હશે એ ક્યારેય હલશે નહીં. શિવ બાબાને યાદ કરશો તો તે સંભાળ પણ કરશે. બાપ તમને બાળકોને દુઃખોથી છોડાવીને શાંતિનું દાન આપે છે. તમારે પણ શાંતિનું દાન આપવાનું છે. તમારી આ બેહદની શાંતિ અર્થાત યોગબળ બીજાઓને પણ એકદમ શાંત કરી દેશે. જલ્દી ખબર પડી જશે કે આ અમારા ઘરના છે કે નથી. આત્માને જલ્દી કશિશ થશે કે આ અમારા બાબા છે. નાડી પણ જોવાની હોય છે. બાબાની યાદમાં રહી પછી જુઓ, આ આત્મા આપણા કુળની છે.
જો હશે તો એકદમ શાંત થઈ જશે. જે આ કુળના હશે એમને જ આ વાતોમાં રસ બેસશે. બાળકો યાદ કરે છે તો બાપ પણ પ્યાર કરે છે. આત્માને પ્યાર કરવામાં આવે છે. આ પણ જાણે છે જેમણે ખૂબ ભક્તિ કરી છે એ જ વધારે ભણશે. એમના ચહેરાથી ખબર પડતી જશે કે બાપમાં કેટલો પ્યાર છે. આત્મા બાપને જુએ છે. બાપ આપણને આત્માઓને ભણાવી રહ્યા છે. બાપ પણ સમજે છે કે આ અમારી આટલી નાનકડી બિંદી આત્માને હું ભણાવું છું. આગળ ચાલીને તમારી અવસ્થા થતી જશે. સમજશે અમે ભાઈ ભાઈને ભણાવીએ છીએ. ચહેરો બહેનનો હોય તો પણ દ્રષ્ટિ આત્મા તરફ, શરીર પર દ્રષ્ટિ બિલકુલ ન જાય. આમાં ખૂબ મહેનત છે, ખૂબ મોટી મહેનત, બારીક વાતો છે, મહીન વાતો છે, ખૂબ ઊંચું ભણતર છે. વજન કરો તો આ ભણતરની તરફ ખૂબ ભારી થઈ જશે. આનું પલડું, આ જ્ઞાનનું પલડું ભારી રહેશે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની ના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: પોતાની ઝોલી જ્ઞાન રત્નોથી ભરીને પછી દાન પણ કરવાનું છે. જે દાન કરે છે તે બધાને પ્યારા લાગે છે, એમને અપાર અનંત ખુશી રહેશે. બીજું, પ્રાણદાન આપવાવાળા બાપને ખૂબ પ્યારથી યાદ કરશો કરીને બધાને શાંતિનું દાન આપવાનું છે. સ્વદર્શન ચક્ર ફરાવવાનું અને જ્ઞાન સાગર બનવાનું છે. આજનું વરદાન: અંતવાહક શરીર દ્વારા સેવા કરવાવાળા કર્મબંધન મુક્ત ડબલ લાઇટ ભવ. જેવી રીતે સ્થૂળ શરીરથી સાકારી ઈશ્વરીય સેવામાં બિઝી રહો છો, એવી જ રીતે પોતાના આકારી શરીર દ્વારા અંતવાહક સેવા પણ સાથે સાથે કરવાની છે. જેવી રીતે બ્રહ્મા દ્વારા સ્થાપનાની વૃદ્ધિ થઈ, એવી રીતે અત્યારે તમારા સૂક્ષ્મ શરીરો દ્વારા શિવ શક્તિને કમ્બાઇન્ડ રૂપના સાક્ષાત્કાર દ્વારા સાક્ષાત્કાર અને સંદેશ મળવાનું કાર્ય થવાનું છે. પરંતુ આ સેવાના માટે કર્મ કરતા પણ કોઈના પણ કર્મબંધનથી મુક્ત હંમેશા ડબલ લાઇટ રૂપમાં રહો. સ્લોગન છે, મનન કરવાથી જે ખુશીરૂપી માખણ નીકળે છે તે જ જીવનને શક્તિશાળી બનાવે છે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. કોઈ પણ આ ન કહી શકે કે અમને તો સેવાનો ચાન્સ જ નથી મળતો. કોઈ બોલી નથી શકતા તો મનસા વાયુમંડળથી સુખની વૃત્તિ, સુખમય સ્થિતિથી સેવા કરો. તબિયત ઠીક નથી તો ઘરમાં બેસીને પણ સહયોગી બનો. માત્ર મનસામાં શુદ્ધ સંકલ્પોનો સ્ટોક જમા કરો. શુભ ભાવનાઓથી સંપન્ન બનો. ઓમ શાંતિ.